નમસ્તે દર્શક મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ, ગામ ઓરી, તાલુકો વિછિયા, જિલ્લો રાજકોટ. મોબાઈલ નંબર 9714064510. દર્શક મિત્રો, આજે આપણે વિછિયા તાલુકાનું રૂપાવટી મુકામે ફરીવાર એક ખેડૂતની મુલાકાત લેવા આવેલા છીએ. પણ વિડીયો આપણે ગાય આધારિત ખેતીમાં પ્યોર ગાય આધારિત ખેતીના જ આપણે મૂકીએ છીએ, પણ એક બધાય ખેડૂતને ફાયદાકારક જે થાય એ વસ્તુનો વિડીયો આમાં દર્શાવવાનો છે. એટલે 50-50, 50% રાસાયણિક, 50% ગાય આધારિત ખેતીનું રિઝલ્ટ એ તમને દર્શાવવાનું છે. અને હું જવાબદારીપૂર્વક કહું છું કે એને પણ આપણે 100% ગાય આધારિત ખેતી કઈ રીતે કરવી બધી માહિતી એને પૂરી પાડશું. તો કઈ રીતે એ ખાતર જે આપણે ખાતર બનાવે છે દેશી ખાતરના પ્રયોગ અને કઈ રીતે એની જમીનમાં રિઝલ્ટ લે છે એ તમને અવશ્ય દર્શાવવું છે. અને ખાસ તો ગુજરાતભરમાં અત્યારે ભાગ્યનો પ્રશ્ન વધારે છે. ગાય આધારિત ખેતી જો કરવી હોય તો ભાગ્યને કેવી ગાય આધારિત ખેતી કરવાની તો લબાસા ભરીને કે વિયો જાય છે, કરતો નથી. પણ આપણે રૂપાવટી ગામની અંદર જે આવ્યા છીએ મુલાકાતે, અહીંયા એના ભાગ્ય આ ખેતી કરવા રાજી થયા છે અને એ કોણ છે ભાગ્ય એની મુલાકાત તમને કરાવું. તો તમારું એક નામ આપી દો.
બાબુભાઈ.
બાબુભાઈ, તમે આ ખેતી અત્યારે ખેડૂતને આપણે ભાગ્યને કહેવી કે આપણે ગાય આધારિત ખેતી તરફ જવાનું છે તો ભાગ્ય કોઈ ટકતા નથી, વિયા જાય છે. તો તમને આમાં અનુભવ કેવું લાગ્યું?
આમાં ઠીક લાગ્યું અમને.
સારું લાગ્યું?
આમાં ઠીક લાગ્યું, સારું.
બરોબર. હજે તમે 50-50 કરો છો, આજે ખાતરનું દ્રાવણ પિયતમાં આપો છો, છંટકાવ કરો છો અને તમારો ખર્ચો બચાવો છો ખેડૂતનો, તો બહુ સારી વાત છે. અને એક વળી ઝેર મુક્ત ખેતી થાય છે અને જમીન સુધરે છે. તો 100% કઈ રીતે કરવું હોય છે, છંટકાવ, અગ્નિઅસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, નિમાસ્ત્ર, ફૂગનાશક કઈ રીતે બનાવવું એ અમારા વિડીયા તમે જોતા રહેજો અને જ્યારે જરૂર પડે તો એમને ફોન કરજો, અમે તમને બધી સલાહ પૂરી પાડશો અને ઝેર વગરની ખેતી તમે આગળ વધજો. તો આ કઈ રીતે ખાતર બનાવ્યું છે એ હું તમને લાઈવ તમને દર્શાવું. આપણે જેમની જમીન છે, જે ખેડૂત છે, આ ખેતીના માલિક છે, 15 વીઘા જમીન છે અંદાજે, તો એની મુલાકાત લેવી કે આપણે એને જે કોઠા હુજથી બનાવેલું અત્યારે ખાતર, જૈવિક ખાતર આપણે ગાયના સાણમાંથી કઈ રીતે બનાવીને એની જમીનમાં પ્રયોગ કરે અને કેવું રિઝલ્ટ છે એ હું છેલ્લે તમને દર્શાવું છું. તો અને પોતાના ભાગ્યને કઈ રીતે સમજાવી સમજાવીને આ ખેતી કરાવે છે, તો એ વ્યક્તિને આપણે મુલાકાત કરવી. તમારું નામ, નંબર એક આપી દો, ગામનું નામ.
હલો, હું વિછિયા તાલુકાના રૂપાવટી ગામથી વનમાળીભાઈ સુતરિયા બોલું છું.
હા હા.
અને મારે 15 વીઘા જમીન છે.
હા.
તો મેં આ ઓર્ગેનિક આપણે જે ગાયના સાણનું જે ઓલું આપણે કહેવાય, પહેલાં આપણે રેડ પાતા હતા આપણા ગઢિયા, એ રીતનું પાવા સારું થઈને મેં 2 ટ્રેક્ટર સાણ ગૌશાળામાં લાવી અને આ 8 ફૂટ ઊંડો અને 13 ફૂટની ગોળાઈનો હોદ બનાવ્યો છે જમીનમાં અને એને ટપક પદ્ધતિમાં આપી અને આપણા કપાસને અને એ બધાને પોષણ મળે.
હા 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 હા
ટપકમાંથી એને ટીપે ટીપે તરત મૂળમાં પાણી મળે.
હા હા
અને ભાગ્યાવાળાને તે આવી રીતનું એમ કીધું કે આવી રીતનું કરવી અને એમાંથી જે આંકડો આ બધું આપણું જે ખાતર ઓલું ખડ છે, શેઢાનું છે, અરણી છે, ખડ છે, કોંગ્રેસિયું ઘાસ છે, એ બધું એમાં કાપીને લગભગ આંકડો તો એ મેં શિયાળીકમાં આમાં નાખ્યો છે અને બીજું ખડ નાખ્યું છે, બીજું નિંદામણનું ખડ છે, શેઢાનું છે, એ બધું નાખીને દરરોજ 2 દીએ 3 દીએ 5-6 ટીપણા આમાં દરરોજ મેં રેડ પાઈ દેવી છે.
હા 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 બરોબર. હા હા બરોબર.
અને કપાસમાં વરસાદ પછીનું જે અત્યારે ફૂટ છે એ બહુ સારી થઈ છે અને આમાં અમને ફાયદો જ થાય છે.
હા
અને આવું મેં 2-3 વર્ષથી આ બધા વિડીયા જોતો ને એટલે મને એવું થયું.
હા હા
પછી મારા મામાનો છોકરો એક કામાનું કામ કરે છે, એને વાડીએ બનાવ્યો તો હું જોઈ આવ્યો પોર એની વાડીએ.
હા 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 હા
એટલે પછી મને એવું થયું કે એક ભાવનગર બાજુના છે, અહીંયાથી એમના વિડીયો જોયો એટલે એમ થયું કે આ ઓછા ખર્ચે અને ઓછી મહેનતે આ બધું થાય છે, તો આ આપણે કરવામાં વાંધો નહીં.
હા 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 થાય છે. બરોબર
અને મેં આવી રીતને જીગર રેક્યું આ બધું ઓણ કર્યું છે અને સારું જ થાય છે એવું બધું છે.
બરોબર. હવે
અને મારો નંબર છે 99248 36805, રૂપાવટી.
હા હા બરોબર. હવે આપણે એક આ ટાંકાની અંદર કઈ રીતે દ્રાવણ આપણે બનાવીએ છીએ એ એક જરાક ઓલા બાબુલાલને કેવી ખોટે કરીને આપણને દર્શાવશે.
હા હા,
આ બાજુ આપણે દ્રાવણ કઈ રીતે આમાં તૈયાર થાય છે એ તમને દર્શાવે. આ જે તાજું નાખેલું છે એટલે જે કમ્પોઝ નથી થયું બધું.
કાલનું જ પાણી ભરેલું છે.
હા, જે આ દ્રાવણ બન્યું ને આ દ્રાવણ એ ઝીણા કપડે ગળે અને ડ્રીપ દ્વારા સડાવી દે છે કે ખાતર જે આપણે જૈવિક ખાતર છે એ ખાતર જમીનની અંદર બધો ડોઝ પૂરો પડે છે.
પહેલાં
અથવા કઈ રીતે દ્રાવણ બન્યું છે એ ટીપણામાં બતાવે, એને સેન્ચુરીમાં કઈ રીતે સડાવે છે અને કઈ રીતે એનું રિઝલ્ટ છે એ પણ તમને હું દર્શાવું. આ રીતે એક નળી એની અંદર નાખેલી છે. પછી આ જે એક હોદપોપ એને ફિટ કરેલો છે ટાંકાની અંદર, વિશાળ ટાંકો બનાવેલો છે, 8 ફૂટ ઊંડો અને 13 ફૂટની ગોળાઈ ફરતી, એવડો ટાંકો બનાવીને એની અંદર તો એ તમારે કઈ રીતે એમાં 100% રિઝલ્ટ ખાતરનું લેવું હોય, ઝાઝી જમીનમાં ઓછા ખર્ચે કરવું હોય તો એક થર ગાયના સાણનો તમારે પાથરી દેવાનો. પછી ઉપર તમે આંકડાનું કટિંગ પાથરી શકો, વળે પાછું ગાયનું સાણ પાથરી દેવાનું, વળે પાછું તમે એમાં ધતુરો પાથરી અને પાછું ગાયનું સાણ પાથરી શકો અને ફરીને પાછું તમે એમાં ગાયનું સાણ પાથરીને લીમડાનું પણ પાથરી શકો. આ ત્રણ પડ કરી અને છેલ્લે ગાયનું સાણ પાથરી અને પછી પાણીનું ભરી અને એને કમ્પોઝ થવા દેવાનું. જો તમારી પાસે વેસ્ટ ડિકમ્પોઝર હોય તૈયાર તો એ તમે આની અંદર એડ કરો તો તાત્કાલિક કમ્પોઝ થઈ જાય છે. ત્યાર પછી તમારી જમીનની અંદર ડ્રીપ દ્વારા જો તમે આપો તો તમારે 15 વીઘાની અંદર તમે રાસાયણિક આપણે સાણિયું ખાતર ભરવું હોય ને તો અમુક અમુક તો વીઘે બે બે ટોલી ખાતર ભરે છે, પણ તમારે 2 થી 3 ટોલી ખાતર હોય ને તો 15 વીઘા જેવામાં રિઝલ્ટ આપી દેશે, જો આ રીતે કમ્પોઝ કરીને બનાવો તો.
મોટર ચાલુ કરીને બતાવો.
બરોબર. તો હવે કઈ રીતે આ આપણે કરે છે? જો આ રીતનું દ્રાવણ આવે છે, એમાંથી કમ્પ્લીટ આ ટાંકામાંથી ને ટાંકામાંથી છે એ દ્રાવણ આ રીતે પીળાશ, તમે એનો કલર ચેન્જ જોઈ શકો છો.
આજે કાલનું જ પાણી ભર્યું છે, એક જ દિવસનું છે.
આ જે ખાલી કાલનું, હા, આ તમે 15-20 દી હળવાઈ દો એટલે આ કેટલું તાકાતવાળું થઈ જાય તમે જોવો.
અને
હા હા, તો એ પછી આ ઝીણા ટીપણામાં ગળી પછી ડ્રીપમાં ચડાવે છે.
કહુંબા રોખું જ આવે. અને આને આ ટીપણામાં ગળી લેવી છે અને પછી એ ટીપણામાં છે ને આ ટીપણામાં નાખ્યું છે ને એમાં તે જે સેન્ચુરીમાં ઉપર પાછું લુગડું બાંધ્યું છે, એટલે ડબલ ગળાઈ જાય, એટલે આપણે ફિલ્ટરમાં ડ્રીપમાં કચરું ન આવે.
હા હા હા, બરોબર. હા
ફિલ્ટરમાં ગળાય, બે કપડામાં ગળાય, એટલે આપણે ડ્રીપના હોલ બંધ થવાની ઓલું કોઈ દી ઓલું શક્યતા ન રહે.
હા હા, શક્યતા ન રહે. બરોબર. તો હા, બરોબર.
અને પછી આને પાદરું ડ્રીપમાં સેન્ચુરીમાં વાલ આપી દીધો છે.
તો દર્શક મિત્રો, તમે પણ જોઈ શકો આ રીતે તમારી જમીનની અંદર ફળદ્રુપ બનાવી શકો છો, આ રીતે રિઝલ્ટ લઈ શકો છો. આ અત્યારે મોટર આપણે ભાગ્ય દ્વારા શરૂ કરી અને તમે એનું કલર તમે જોઈ શકો છો. કરવા જોગું ખરું. આપણે ઘણા જીવામૃત બનાવવાની બેગ લાવે છે, તો બેગ કરતાં પણ સારામાં સારું કામ આમાં આપણે આપણી નજર સામે બને છે. જેવું ખાતર તમારે બનાવવું હોય ને એવું આમાં બની શકે. અને 15 લીટર પંપની અંદર તમે આ દ્રાવણ 2 લીટર નાખી અને ઉપર સ્પ્રે કરી શકો છો, તો પણ ઘણી બધી જીવાત કંટ્રોલ થાય છે અને તમારે ખાતરનો ડોઝ પણ પૂરો પડી શકે છે. દર્શક મિત્રો, આ છે એ આપણે જે આપણે ખાતર કઈ રીતે બનાવ્યું એનો વિડીયો આપણે લીધો, પણ હવે કેવું એનું રિઝલ્ટ છે તો એ આ તમને કપા દર્શાવું છું કે આ એનું કપાનું રિઝલ્ટ છે, જે 15 વીઘા જમીનની અંદર એના ભાગ્ય દ્વારા કપા કરે છે અને કેવું રિઝલ્ટ લીધો છે અને કેટલા ખેડૂતને આમાંથી કાંઈક શીખવા મળશે. તો અમારા આત્મનિર્ભર ગ્રુપ તરફથી એક આ લોગો છે, જે આપણે રાજકોટ જિલ્લાના 11 ખેડૂતો અમે ભેગા થઈ 100% પ્રાકૃતિક ખેતી કરતા હોઈએ, તો એની અંદર આ ભાઈને આપણે જોઈન્ટ કરી અને પૂરતી માહિતી અમારું ગ્રુપ આપશે અને 50 50-50 જે ખેતી કરે છે એને 100% કઈ રીતે લઈ જવા એ જવાબદારી અમારા ગ્રુપની છે. તો એને આપણે આપણા આત્મનિર્ભર ગ્રુપનો લોગો જે છે એ હું ઓઢાડી અને એક એનું સ્વાગત કરીશ. તો કઈ રીતે આપણે એને સ્વાગત કરી ઉત્સાહિત કરીશું?
હલો, વનમાળીભાઈ રૂપાવટીથી.
હા
આ જે ઓર્ગેનિક ખાતર બનાવીને જે મેં ઓણ આ શરૂ કર્યું છે એમાં 50% ઉપર ખર્ચો બચશે અને 110% કામ આપે એવું મને લાગે છે. અને હજી 100% કરવાની ગણતરી છે અને દર વર્ષે આમાં અમે સુધારા વધારા કરતા જઈશું અને જે આ આત્મનિર્ભર ઓલા ઉપરથી જે અમને મળશે એ પ્રમાણે માહિતી મળશે એ પ્રમાણે સુધારા કરીશું.
હા, માહિતી બરોબર. હવે દર્શક મિત્રો, જે ખેડૂતને આપણે આત્મનિર્ભર ગ્રુપનો લોગો પહેરાવીને સ્વાગત કર્યું છે, ઉત્સાહિત કર્યા છે. તો એ આ રીતનો લોગો છે, આત્મનિર્ભર ગૃહ પ્રાકૃતિક રાજકોટ જિલ્લો ખેડૂત ગ્રુપ. એટલે ખેડૂતને એક જાગૃતતા વધે અને ખાસ તો મુલાકાત લેવા જેવી તો એનો ભાગ્યો જે છે, બાબુલાલ નામ છે, એ પણ આની અંદર એડ થયો છે અને આ ખેતી કરવા રાજી થયો છે. તો આપણે પણ એવું કહેવું, ભાગ્યને હજી આમાં થોડુંક અઘરું પડતું હોય, પણ ધીમે ધીમે જો ખેડૂત પોતે એને હારે હારે શીખવાડે તો એ ભાગ્ય મંડાય, નકર ડાયરેક્ટ તમે ભાગ્યને કહો કે આ કરી નાખ તો એને એ અઘરું પડે છે. તો મારી ગાય આધારિત ખેતી ચેનલ એને શેર પાસને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. જય હિન્દ, જય ભારત અને જય ગૌ માતા.
બાબુલાલને આપણે સન્માન કરી નાખીએ.
હા.